SAYLAના ચિત્રાલાખ ગામે લાખો રૂપિયાનો શંકાસ્પદ મુદ્દામાલ જપ્ત કરાયો. આ કાર્બોસેલની કામગીરી 3 સરકારી ખરાબાની જમીનમાં ચાલતી હતી, તેમજ અન્ય 5 માલિકીની જમીનમાં ચાલતા હોવાનું સામે આવ્યું. લીમડી ડેપ્યુટી કલેક્ટર દ્વારા કુલ 8 જેટલા કાર્બોસેલની ચાલતી કામગીરી ઝડપી પાડવામાં આવી. અહીંથી મોટી માત્રામાં એક્સપ્લોઝિવનો જથ્થો પણ મળી આવ્યો હતો.
SAYLA તાલુકાના ચિત્રાલાખ ગામે આજ લીમડી ડેપ્યુટી કલેક્ટર દ્વારા જે કાર્બોસેલની ખાણો ચાલે છે તેની અંદર એક રેડ કરવામાં આવી હતી, જેની અંદર 8 જેટલા જે કાર્બોસેલના જે ખાતા ચાલુ હતા તેને ઝડપી પાડવામાં આવ્યા છે. મોટી સંખ્યામાં કાર્બોસેલનો જથ્થો પણ ઝડપી પાડવામાં આવ્યો છે અને 8 જેટલા ખાતાઓમાંથી કહી શકાય કે મજૂરો પણ અને એની સાથે સાથે એક્સપ્લોઝિવનો પણ જથ્થો જે છે તે ઝડપી પાડવામાં આવ્યો છે. જ્યારે અન્ય વાહનો છે, મોટરસાયકલ સહિત કાર જેવા વાહનો પણ છે જે અહીં જપ્ત કરવામાં આવ્યા છે. ત્યારે કાર્બોસેલની અંદર કહી શકાય કે મોટી રેડ કરવામાં આવી છે. જ્યારે વારંવાર મજૂરોના મોત થતા હોય તેનો મામલો પણ અનેકવાર ઉઠવા પામ્યો છે. જ્યારે વારંવાર અનેકો મોતને લઈ અને જે તંત્ર છે તે હરકતમાં આવી અને વારંવાર રેડ કરી અને જે છે તે ખાતાઓ પકડવામાં આવે છે, છતાં પણ આ જે ભૂમાફિયાઓ છે તે પોતાની કામગીરી છે તે બંધ નથી કરી રહ્યા. ત્યારે હાલ લીમડી ડેપ્યુટી કલેક્ટર દ્વારા જે છે આ રેડ કરવામાં આવી છે અને લાખો રૂપિયાનો કહી શકાય તે મુદ્દામાલ જે છે કાર્બોસેલ સહિત મજૂરો સહિત જે છે તે જપ્ત કરવામાં આવ્યો છે. વિપુલ દવે, GSTV, SAYLA.